નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા શહેરમાં કાંધલી કૃપા એટલે કે ભાવનગર સોમનાથ હાઈવે પર હિંડોરણા નજીક એક ગંભીર અકસ્માત થયાના સમાચાર મળી રહ્યા છે. ભાવનગર સોમનાથ હાઈવે પર કાંધલી કૃપા હોટલ પાસે એક ફોર વ્હીલ અને મોટરસાયકલનું ગંભીર અકસ્માત થયાના સમાચાર મળી રહ્યા છે. આ અકસ્માત થતાં જ આજુબાજુના લોકોએ 108ને જાણ કરેલી. ઘટના સ્થળે ગણતરીના સમયમાં 108 આવી ગયેલી. 108 આવી ગયા બાદ રાજુલા પોલીસને આ ઘટનાની જાણ કરવામાં આવતા રાજુલા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવેલ. આ અકસ્માત થતાં એક વ્યક્તિને રાજુલા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટરે આ વ્યક્તિને મૃત જાહેર કરેલ. મૃતક વ્યક્તિનું નામ વિપુલભાઈ દેવશીભાઈ કવાડ, ગામ હિંડોરણા હોવાનું જાણવા મળેલ છે. આ બાબતે વધુ તપાસ રાજુલા પોલીસ કરી રહી છે. આ ઘટના કેવી રીતે બની તે અંગેની કોઈ જાણ મળેલ નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.